જય માતાજી. ઉર્મિલા બાબી ગોહિલું. આજે આપણે રગડા પેટીસની રેસીપી કર બનાવીએ છીએ. એમાં આપણે તવલામાં પાંચ જેવું ટેબલ સ્પૂન જેવું તેલ ધીમા તાપે ગરમ કરવા મૂક્યું છે. હવે જે વસ્તુ જોઈશે એ તમને બતાવી દઉં છું. આ આપણે સફેદ વટાણા આવે છે, એ હળદર નાખીને મીઠું નાખીને ત્રણ સીટી કરીને બાફી લીધા છે. આંબલીનું પાણી લીધું છે, થોડો ગોળ છે, મરચાંને કટિંગ કર્યા છે, આદુને ક્રશ કર્યું છે, થોડુંક હિંગ છે, હળદર છે, મીઠા લીમડાના પાન, કાશ્મીરી લાલ મરચું, મીઠું થોડુંક અને આ ગાર્નિશિંગ માટે કોથમરી. તો આપણે રગડો પહેલાં વઘારી લઈશું, પછી પેટીસ બનાવવાની તમને રેસીપી બતાવું. તો હવે તેલ થોડું ગરમ થઈ ગયું છે, એમાં આપણે એક ચમચી હિંગ નાખશું. વટાણા છે એટલે હિંગનો વઘાર કરવાનો, એટલે કોઈને વાયુ ન થાય. હવે આપણે હિંગ સેજ તતડી ગઈ છે હરખી, એમાં હવે આપણે મરચાં નાખશું. અત્યારે આપણે ગેસ ધીમો જ રાખવાનો છે, ગેસને.